નમસ્કાર, શો ટાઈમમાં આપનું સ્વાગત છે. vartej ગામ નજીક આવેલ રંગોલી ચોકડી પાસેથી પોલીસે ઇંગ્લિશ દારૂ અને બિયરનો જથ્થો ભરેલ છોટા હાથી લોડિંગ વાહન સાથે એક શખ્સની dharapakad કરી છે. lcb અને પેરોલ ફરલો સ્કોડે બાતમીના આધારે vartej પાસે આવેલ રંગોલી ચોકડી પાસેથી 636 બોટલ વિદેશી દારૂ અને 336 નંગ બિયરના ટીન ભરેલ છોટા હાથી લોડિંગ વાહન સાથે bhavnagar ના રવિ અમરશીભાઈ રાઠોડની dharapakad કરી છે. vartej પોલીસે 4,68,000ની કિંમતનો મુદ્દામાલ કબજે કરી દારૂની હેરાફેરીમાં સામેલ અન્ય 3 શખ્સ વિરુદ્ધ vartej પોલીસ મથકમાં ગુનો દાખલ કરાવ્યો છે.